નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નવરાત્રિ ચોથો દિવસ, જેમાં કૃષ્ણા માંડાની કથા વિશે આપણે વાત કરવાના છીએ. તો તમે મારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. નવરાત્રિના ચોથા દુર્ગા ચોથું નવરાત્રિનું કથા, જે કુષ્માંડા દેવીની કથા, મહિમા, પૂજન વિધિ, આરતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સુરા સંપૂર્ણ કલે સમૃદ્ધિર આપતુ મેશવ દધાના હસ્ત પદ્માભષણમ કુષ્માંડા સુભદ અસ્તુ મે. નવરાત્રિમાં દુર્ગાની પૂજા આરાધના થાય છે. માં ચોથા દિવસે સ્વરૂપોની પૂજામાં કુષ્માંડા દેવીના રૂપમાં થાય છે. માં પોતાના મંદ હળવી અને હસ્તથી અંડ અને અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ કુષ્માંડા દેવી પાડવામાં આવ્યું છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારે કોર અંધકાર જ અંધકાર પરિવ્યાપ્ત હતો, ત્યારે જ્યાં જ દેવીએ પોતાના ઈસત હાસ્યથી બ્રાહ્મણ બ્રહ્માંડની રચના કરી હતી. માટે બ્રહ્માંડની અધિષ્ઠાત્રી દેવીમાં કુષ્માંડા ભુવનેશ્વરી કહેવાયા છે. સૃષ્ટિના આદિ સ્વરૂપા આદિશક્તિ છે. તેમના પૂર્વે બ્રહ્માંડનું અસ્તિત્વ જ ન હતું, માટે દેવીને આદ્યશક્તિ પણ કહેવાયા છે. દેવીનું નિવાસસ્થાન સૂર્યમંડળમાં ભીતર કહેવાયું છે અને સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ મા કુષ્માંડામાં જ છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન છે, દિવ્ય સમાન છે. તેમના તેજની તુલના કોઈ કરી શકતું નથી. અન્ય કોઈ દેવી પણ દેવ દેવતામાંના તેજ પણ પ્રભાવની ક્ષમતાના પણ કરી શકતું નથી. માનું તેજ પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત થાય છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ, પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ છે, છાયા છે, તે કુષ્માંડા જ છે જે માં છે. અને માને આઠ ભુજા છે, અષ્ટભુજા દેવી પણ કહેવાય છે. તેમના સાત હાથોમાં અનુક્રમે કમંડ અને કમંડળ, ધનુષ, બાણ, કમળ, પુષ્પ, અમૃત પુષ્પ, પૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે અને આઠમા હાથમાં સર્વિસ સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે. માનું વાહન સિંહ અથવા વાઘ કહેવાયું છે. સંસ્કૃતમાં કુષ્માંડાને કોળું કહેવાય છે. બલિમાં કુષ્માંડાની બલિ સર્વ અધિક પ્રિય છે. માને માટે આ પણ મા કુષ્માંડા કહેવાય છે. આજે આ માને કાળો કોળાનો ભાગે લાગે છે અને કાળ કોળાની મીઠાઈ પણ હોય છે, તેમને પણ માને ધરી શકાય છે. નવરાત્રિના પૂજના પૂજનના દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપોની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં અવસ્થિત થાય છે, માટે આ દિવસે તેને અત્યંત પવિત્ર એક મનથી, એકાગ્ર મનથી કુષ્માંડા દેવીના રૂપમાં ધ્યાન ધરીને પૂજા ઉપાસના કાર્યમાં પોતાના મનને લગાવવું જોઈએ. અને મા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. માની ભક્તિથી આયુષ્ય, યશ, બળ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મા કુષ્માંડા અતિ અલ્પ સેવાથી જ, એટલે કે થોડી સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જાય જનારા દેવી છે. જો મા મનુષ્ય સાચા હૃદયથી માની શરણાગતિ સ્વીકારે, અત્યંત સુગમમાંથી પરમપદની પ્રાપ્તિ કરે છે. આપણે શાસ્ત્રો પુરાણોમાં વર્ણિત વિધિ વિધાન મુજબ દુર્ગા દેવીની ઉપાસના અને ભક્તિના માર્ગે અહરની આગળ વધતા રહેવું જોઈએ. માના ભક્તિના માર્ગે થોડાક ડગલા આગળ માંડવાથી મા ભક્ત સાધક માની કૃપાના સૂક્ષ્મ અનુભવને પ્રાપ્ત કરે છે. આ દુઃખરૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. મનુષ્ય માટે સહજ ભાવે ભવસાગર પાર ઉતરવા માટે ઉપાસના માની સર્વસ્થિત સુગમ અને શ્રેયસ્કર માર્ગ છે. મા કુષ્માંડાની ઉપાસના અને મનુષ્યને આધિ વ્યાધિ ઉપાધિની રક્ષા કર પણ પ્રાપ્ત કરાવે છે. સમૃદ્ધિ ઉત્પત્તિથી તરફ લઈ જાય છે. પોતાની અલૌકિક અને પરલૌકિક ઉત્પત્તિ માટેના મા કુષ્માંડા દેવીની ઉપાસના મનુષ્યને સદાય તત્પર રહેવું જોઈએ. સૂર્ય સમાન તેજ તેજસ્વી દેવી મા કુષ્માંડા દેવીની આરાધના પૂજન કરવાથી, વ્રત ઉપવાસ રાખવાથી શારીરિક માનસિક બલ પ્રાપ્ત થાય છે, આત્મશુદ્ધિ થાય છે અને શરીરમાં નવું તેજ ઉત્પન્ન થાય છે. શરીરમાં ચહેરા અને પર નવી ચમક આવી જાય છે. માની મધુરી મુસ્કાનથી જીવન શક્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. માટે કઠિનથી કઠિન માર્ગ પર ચાલવામાં પણ સફળતા પ્રાપ્ત થાય છે. ભગવતી દુર્ગાનું ચોથું સ્વરૂપ છે મા કુષ્માંડાની, જે મંદ હાસ્યથી જ આ આખું વિશ્વ પ્રગટ થયું. મા વિશ્વદેવી પણ કહેવાયા છે. જ્યારે દેવતાઓ ઋષિઓ માતાનું સ્મરણ કર્યું અને રાક્ષસોના અંત માટે માતાને પ્રાર્થના કરી, ત્યારે દેવતાઓના તેજથી જ એક દેવી પ્રગટ થયા, જે મા કુષ્માંડા હતા. કુષ્માંડા દેવીને મંદ હાસ્ય દ્વારા મહારાજ અસુરોનો સંહાર કર્યો હતો. ત્યારે દેવતાઓનો સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ બોલ્યા, સમસ્ત દેવતાઓની શક્તિઓ સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે. દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરેલું છે. સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ. તેઓ અમારું કલ્યાણ કરે. જેમના અનુપમ પ્રભાવ અને બળનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ બ્રહ્માજી મહાદેવ પણ સમર્થ નથી તેવા ચંડિકા દેવી જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે. જેઓ પુણ્યાત્માનો ઘરનો જે લક્ષ્મી સ્વરૂપે, પાપીઓના ત્યાં દરિદ્રતા રૂપે, અશુદ્ધ અને શુદ્ધ અંતઃકરણવાળા મનુષ્યોના હૃદયમાં બુદ્ધિ રૂપે અને સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યોમાં લજ્જા રૂપે દેવી નિવાસ કરે તેવા દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. સમસ્ત વિશ્વનું પાલન કરનારા હે દેવી, અમે આપની શરણામાં છીએ અને આપ કહીને દેવી દેવતાઓને તથા ઋષિઓ વારંવાર આદ્ય શક્તિ દેવી કુષ્માંડાનું સ્તુતિ કરવા લાગ્યા, દેવીને પ્રસન્ન કરવા લાગ્યા. મહાદેવ, ભગવાન વિષ્ણુજી, મહાદેવજી વગેરે દેવતાઓ પણ જેમના પાર પામી શકતા નથી તેવા આશ્ચર્યરૂપ ભગવાન દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. જેઓ સમસ્ત પિતૃઓની તૃપ્તિનું કારણ તેવા સ્વધા દેવીને પણ અમે નમસ્કાર કરીએ છીએ. દેવતાઓની તૃપ્તિ કરનાર દેવી સ્વાહાને પણ અમે નમસ્કાર કરીએ છીએ. જે દેવી સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે તે દેવી છે મા કુષ્માંડા. મોક્ષ પ્રાપ્તિના સાધક અર્થે દેવીની આરાધના થઈ છે. સમસ્ત દોષ રહિત જીતેન્દ્રિય તત્વને જે ચાર સાર વસ્તુ અને માનનાર, મોક્ષની અભિલાષા રાખનાર મુનિ દેવીની હંમેશા પૂજા ઉપાસના કરતા રહે છે. શબ્દ સ્વરૂપા પવિત્ર ઋગ્વેદ, યજુર્વેદ આદિ ગ્રંથોના સારરૂપ પણ દેવી વેદયત્રી ભગવતી ઐશ્વર્યોથી યુક્ત જગતની ઉત્પત્તિ અને તેના પાલન માટે દેવી કુષ્માંડાને પ્રણામ કરીએ છીએ. દેવી સમસ્ત જગતની ઘોર પીડાનો નાશ કરનાર હે દેવી, સઘળા શાસ્ત્રોના સારરૂપ જ્ઞાન મેધા શક્તિ તમે જ છો તેવા દેવીને અમે પણ પ્રણામ કરીએ છીએ. ભવસાગરમાંથી પાર ઉતારનારા નૌકા સ્વરૂપ દુર્ગા દેવીને અમે પ્રણામ કરીએ છીએ. મધુ અને કૈટભ તથા મહિષાસુરનો વધ કરનાર ને હે દેવી, શસ્ત્રોના ભગવાન વિષ્ણુના વક્ષસ્થળમાં નિવાસ કરનાર ભગવતી લક્ષ્મી, ભગવાન ચંદ્રશેખર શિવ વડે સન્માનિત દેવી ગૌરી, તમારું મુખ મંદ મંદ સ્મિતથી સુશોભિત છે, નિર્મળ છે, પૂર્ણ ચંદ્રબિંબનું અનુકરણ કરનારું ઉત્તમ સુવર્ણની મનોહર કાંતિ કરતાંય સુંદર છે. હે મહિષાસુરના ક્રોધને ઉપાજનાર તથા તેની ઉપર પ્રહાર કરનાર હે દેવી, આપ ચંદ્રમાની જેમ લાલ ખેંચાયેલી ભમરોને કારણે વિકરાળ તેને જોઈને મહિષાસુરના પ્રાણ તરત જ શા માટે ન નીકળે? એ તો એના કરતાંય મોટા આશ્ચર્યની વાત છે, કારણ કે ક્રોધે ભરાયેલા યમરાજને જોઈને ભલા પણ કોણ જીવતું રહી શકે? હે દેવી, તમે પ્રસન્ન થાઓ. પરમાત્મા સ્વરૂપા તમારા પ્રસન્ન થવાથી જગતનો અભ્યુદય થાય છે. તમારા ક્રોધે ભરાઈ જવાથી કેટલા કુળનો નાશ થાય છે. મહિષાસુરની આ વિશાળ તેના તપા તમારા કોપથી ક્ષણવારમાં જ કષ્ટ અને નષ્ટ દૂર થઈ જાય છે. હે દેવી દુર્ગા, તમારું સ્મરણ કરવાના માત્રથી જ બધા પ્રાણો અને પ્રાણીઓને ભય દૂર થાય છે. સ્વસ્થ મનુષ્યો તમારું ચિંતન કરે છે તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો. દુઃખ, દરિદ્રતા, ભયને હરનાર હે દેવી, જેનું ચિત્ત સૌ ઉપકાર કરવા માટે હંમેશા દર્દ દયાદર્ક કહે છે. હે દેવી, તમે અમને સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય પ્રદાન કરો. હે વરદાન દેવી, તમારા આ પરાક્રમની તુલના કોઈ કરી શકતું નથી તથા શત્રુઓને ભય પમાડનાર અત્યંત મનોહર એવું આપનું આશ સ્વરૂપ છે. હૃદયમાં દયા અને યુદ્ધમાં નિષ્ઠુરતા, આ બંને આપને શોભી રહ્યા છે. હે માં, તમે શત્રુઓનો નાશ કરીને આ સમસ્ત ત્રણેય લોકનું રક્ષણ કરો કે હે દેવી, અમે ત્રિશૂળ વડે અમારી રક્ષા કરો અને અંબિકા, તમે ખડગ વડે અમારી રક્ષા કરો. હે ઘંટનાદ, અમે ધનુષ્યનો ટંકાર કરવાવાળા દેવી, અમારી સર્વ પ્રકારે રક્ષા કરો, પૂર્વે, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં તથા હે ત્રિશૂળ ગુમાવ ગુમાવવાવાળી દેવી, તમે દસે દિશાઓમાં અમારી રક્ષા કરો. પરમ તમારા પરમ સુંદર તેમજ અત્યંત ભયંકર એવા જે રૂપો વિચરતા રહે છે તેમના દ્વારા પણ અમે તમારી આ પૃથ્વીલોકની રક્ષા કરો. હે અંબિકા, આપના હસ્ત શોભતા ખડગ, ત્રિશૂળ, ગદા આદિ અસ્ત્રો શસ્ત્રો તે બધા થકી તમે બધી બાજુએથી અમારી રક્ષા કરો. દેવી કુષ્માંડાની સ્તુતિ કરીને દેવતાઓનો પ્રસન્ન થયા અને માએ પણ વિવિધ વરદાન આપ્યા. દેવતાઓને અભય વરદાન આપ્યું. કુષ્માંડા દેવી કે જગતના દેવી છે, જગતના પાલન શોષણ કરતા દેવી છે, વિશ્વના દેવી છે, માટે વિશ્વેશ્વરી દેવી આજે પૂજા ઉપાસના થાય છે. મા બ્રહ્માંડની નાયિકા ભુવનેશ્વરી દેવીની આજે પૂજા ઉપાસના થાય છે. હવે આપણે સાંભળીએ કે માની પૂજા અર્ચના કેવી રીતે કરવી. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને મા કુળદેવીની પૂજા ઉપાસના થાય છે અથવા મા કુષ્માંડા દેવીની પૂજા ઉપાસના થાય છે. માને લાલ પુષ્પ છે, ખીરનો ભોગ છે, માને ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યનો પેઠાનો ભોગ લાગે છે. કુષ્માંડા અર્થાત જે કુમુંડ અને કુમંડુ છે, જેને લઈને માના મંદિરમાં પણ સમર્પિત થાય છે અને તેમને આજે મેઇન દરવાજા પાસે હોળાઈ પણ જે છે એટલે કે માની પૂજા અર્ચના કરીને, માનું સ્મરણ કરીને કુષ્માંડાનો ભોગ માને ધરાય છે, બલિ ચડાવાય છે, જેથી રોગ શોક સંતાપ મટે. માની પૂજામાં કુષ્માંડાનો ભોગ કે પેઠાનો ભોગ માને અત્યંત પ્રિય છે. માં પ્રસન્ન થાય છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા મા કુષ્માંડા દેવીની સામે આ મંત્ર પણ જપવાય છે. યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માનો ધ્યાન મંત્ર છે. વંદે વાંછિત કામ અર્થે ચંદ્ર અર્ધકૃત શેખરામ સિંહારૂઢ અષ્ટભુજા કુષ્માંડા યશસ્વીની. આજે માં કુષ્માંડા દેવીનો જો પેઠાનો ભોગ ન લાગી શકે તો દહીં અથવા હલવાનો ભોગ અથવા તો માલપુઆનો ભોગ પણ લગાવી શકાય છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આજે માને લાલ કમળ પુષ્પ છે અથવા લાલ જાસૂદનું પુષ્પ છે, લાલ ગુલાબનું પુષ્પ છે, તે અર્પિત કરી શકાય છે. માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માનો શુભ રંગ છે લાલ. મા કુષ્માંડાને અતિ પ્રિય છે. આજે શૃંગારની સામગ્રી પણ માને ભોગ સમર્પિત કરી શકાય છે. ઓમ દેવી કુષ્માંડાએ નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે. હવે આપણે સાંભળીએ મા કુષ્માંડા દેવીની આરતી. મા કુષ્માંડા જય જગત સુખદાની, મુજ પર દયા કરો મહારાની, પિંગલા જ્વાલામુખી નિરાલી, શાંકભરી માં ભોલી ભોલી, લાખો નામ નિરાલે, તેરે ભક્ત કહી મતવાલે, તેરે ભીમા પર્વત પર હે તેરા ડેરા, સ્વીકારો પ્રણામ મેરા, સબકી સુનતી રહો જગદંબે, સુખ પહોંચતી મા દુર્ગ અંબે, તેરે દર્શન કા મેં પ્યાસા, પૂર્ણ કર દો મેરી આશા. माँ के मन में ममता भारी, क्यों ना सुनेगी अरज हमारी, तेरे दर पे किया है डेरा, दूर करो माँ संकट मेरा, मेरे कारज पूरे कर दो, मेरे तुम भंडारे भर दो, तेरा दास तुझे ही माँ ध्यान दे, भक्त तेरे दर्श शीश झुकाए, કુષ્માંડા જય જય સુખદાની, મુજ પર દયા કરો મહારાની. બોલો કુષ્માંડા દેવીની જય. તો મિત્રો, નવરાત્રિ દરમિયાન ચોથા દુર્ગા રાત્રિ દરમિયાન ચોથા દુર્ગામાં અને કુષ્માંડા દેવીની આ કથા આપણે સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. નવરાત્રિમાં દુર્ગા માની પૂજા આરાધના થાય છે અને ઉપાસના થાય છે. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા છે સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની અને સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા જે સિદ્ધિદાત્રી છે, તેમાં ચતુર્થ દુર્ગા માની કુષ્માંડા દેવીની પૂજા ઉપાસના કરવાથી બ્રહ્માંડની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. એવા માં કુષ્માંડા દેવીની આપણે કોટી કોટી પ્રણામ કરીએ છીએ અને વંદન કરીએ છીએ. ઓમ જયંતી મહાંગાલકારી ભદ્રકાલી કપાલિની દુર્ગાક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા તમોસ્તે. બોલો માં કુષ્માંડા દેવીની જય. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ અને મારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા માટે પણ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.